થઈ જાય ને ગામો ગામથી આવ્યું ને ભુજમાં જેટલી હોસ્ટેલો, જેટલી સ્કૂલો, બધી દસ બાર વર્ષની ઉંમરની મોટી.
પત્રકાર શ્રી, હવે ભજન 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 ચાલુ કરો.
તમે તમે શાંતિ રાખો.
એ મંજૂર છે ભાઈ, એ તો અત્યારે આજે મહિનો થયા, મહિનો થયા મંજૂર છે કિસાન સંઘ કરે તો.
મંજૂર મંજૂર. તમારી હાજરીમાં અમે કિસાન સંઘ હાથે પોતે આપણા કિસાન જ છે, એ પોતે તમારા આપણા અહીં ભચાઉના.
ઈ તો કે બંધ કરી દે.
હવે ધારો કે એ કરશે, તમારું નુકસાન કરવા નથી, અમે પણ તમારું કોઈ ખેડૂતને નુકસાન કરવા નથી, પણ અમે એમ કે આપણે બધા ભેગા થયા છીએ તો હવે અમે તમને તમે અત્યારે આપણે વાત, એ લોકો તૈયાર થઈ ગયા, બરોબર છે. હવે તમે હે ને પણ તમે સાત દિવસ થો, મારું
તૈયાર થઈ ગયા સાહેબ.
સાહેબ, પેલા પેલા કામ બંધ કરાવી દો, પછી મીટિંગ કરી સમજૂતી કરી લ્યો.
કહેવાનું મારું પણ આ હાથ દાડા થયા, હાથ
તમે બેસો જેવો નથી.
પૈસા નહીં
ખમો ખમો.
પણ એને કે આધાર કાર્ડ તું ન દે તો
ભરવાડભાઈ, પેલા એને બંધ કરાવો, પછી એની પાસે લખાવી લ્યો તો જ થાય.
એક બે એક શાંતિ બે તો ખરા તમને આ બેસો તમારું સારું થાય બધી. બે તો જાઓ બેરાવ
જેટલા માથામાં વાળ છે ને એટલા મારા જ પ્રશ્ન છે. જેટલા માથામાં વાળ છે ને એટલી એની પીડા છે. આ તૈયાર પાક થશે એનો ધણી ભાવ કોક કરશે. આ મોટી પીડા છે. આ થાંભલો આવ્યો એ તો બરાબર છે. અમે તો આ દિશામાં વિચારીએ છીએ કે ખેડૂતનો ભાવ નક્કી કોક કરે છે ને એ ના ચાલે. અમે એ દિશામાં વિચારીએ છીએ ને સંગઠન સરકાર જસ તો સરકારના ભાગે જ જાય, જે કાંઈ કરે એ કઈ સંગઠનના ભાગે ને જસ સંગઠનની જરૂર પણ નથી. હું તમને એનો એક દાખલો આપું. હું એ વખતે ગામ સમિતિનો પ્રમુખ હતો કિસાન સંઘનો, અને લડત ચલાવી કે ભાઈ ખેડૂતોને ધિરાણ છે ને એ જીરો ટકે નહીં. એ વખતે આપણે એમ માંગ્યું કે ભાઈ પાંચ ટકા એમને મળવું જોઈએ. ત્યારે ધિરાણની વધારાનું પ્રોટેક્શન ના આપી શકે. પણ આ તો હવે આ તો શું છે, બારભાઈનું રાજ છે. એકસો ને સાહીઠ જણા થઈ ગયા, અમારે શું કામ પૂછા કરે? એનું કારણ શું? વિરોધ પક્ષ છે ને એ અનિવાર્ય છે. હું તો એમ કહું છું, દેશ માટે વિરોધ પક્ષ અનિવાર્ય છે. જ્યારે તમારો કોઈ પણ વિરોધ ન હોય ને, આજે હું કોઈક જગ્યા ઉપર બેઠો હું, મારો વિરોધ ન હોય ને ત્યારે મને એમ લાગે કે હવે મારો મારો વાવાઈ ચોફેર જ્યારે તમારી બહુ થાય ને ત્યારે તમારા દિવસો છે ને માઠા બે. તમારો વિરોધ તો હોવો જ જોઈએ. લોકશાહી દેશની અંદર તમારો અવાજ જોઈએ, તમારો પહોંચાડવા વાળો કોઈ ન હોય, બુલંદ કરવા વાળો ન હોય. શરમજનક ઘટના કહેવાય. એક જ પ્રશ્ન ધારાસભ્ય સમય બગાડે વિધાનસભામાં, એકને એક પ્રશ્ન પચીસ ધારાસભ્ય પૂછે, એકને એક પ્રશ્ન પચીસ જણા પૂછે, એટલે સમય શું એને શું શું સાબિત કરવા માંગો છો? હમણાં તમે જોયો હશે આરી મારી પોસ્ટ, કચ્છ જિલ્લામાં એક પ્રશ્ન ત્રણ ધારાસભ્ય પૂછ્યો, જવાબ તો એ નહીં દીધો. એટલે તમારે સમય બરબાદ, કોકના ચમચાઓ થઈને તમે આ ધંધા કરો છો. એટલે આ મિત્રો આપણે આ ક્યાં કરવું પડશે? આપણે નિર્માણ શું કરવા માંગીએ છીએ? આપણે નિર્માણ એ કરવા માંગીએ છીએ કે આપણે એને કોઈ પૂછવા વાળું નથી. ચોરનો ભાઈ ઘંટી ચોર જ હોય, તમે સમજી લેજો. ચોરના ઘરમાં ચોરાઈ કરવા જાઓ એમાં કઈ હારાવટ ન હોય, એની વાત હું નથી કરતો. પણ ધારાસભ્ય તાલુકા પંચાયતે કરી, જિલ્લા પંચાયત હોય, ધારાસભ્ય હોય, સાંસદ હોય, તમારા ગામમાં જેટલી મુશ્કેલી છે એ આવે ને ત્યારે પ્રશ્ન પૂછતા નહીં થાવ ને ત્યાં સુધી પરિસ્થિતિ નહીં સુધરે. હશે હું બે ચાર જણા મારા જેવા, હમણાં સાહેબને કાંઈ ન કહ્યું, હમણાં સાહેબને કાંઈ ન કહ્યું, પણ એના વચ્ચે ઈ નિર્માણ આપણે કાર્યકર્તા કરવા માંગીએ છીએ. તમે અગિયાર કાર્યકર્તા ગામમાં એવા નિર્માણ થઈ જાઓ કે આવે એટલે એને જેમ પ્રશ્ન પૂછતો થાય કે ભાઈ આ પ્રશ્નનું અમારું શું થયું, તમે એમ કીધું હતું કે બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક ડબલ થઈ જશે, થઈ તો તમે શું કરતા હતા? એ આપણા પગારદાર લોકો છે, આપણા સાહેબ બાહેબ કોઈ નથી, તમને કહી દઉં. આ તો આપણે એમને સાહેબે ખવે ચડાવી દીધા એટલે સાહેબ દે. બાકી એમને જે કાંઈ તમે વાયદા કરો છો, એટલે વાયદા શું કરો છો? અમને ઉલ્લુ બનાવવા માટે વાયદા કરો છો? એટલે મિત્રો આપણી એટલે આવી પરિસ્થિતિ છે મિત્રો. મારો જે કહેવાનું, જે કઈ થયું છે, દમન થયું છે, એ નિંદનીય છે. એને સખત શબ્દોમાં, જેટલા શબ્દોમાં અને જેણે કર્યું છે એને કોઈ બેનો નિરાશ થવાની જરૂર નથી. અમે એની પાછળ છીએ. કાલે નિર્ણય આવી જશે એવી હું ગેરંટી નહીં દઉં. કોઈક આવેશમાં આવીને બોલી ગયા હોય તો એ જુદી બાબત છે. કાલે તમારો આનો નિર્ણય આવી જશે, પણ એ અધિકારી મારી નજરમાં છે, જ્યાં સુધી એ હટશે નહીં ને ત્યાં સુધી અમારી આ નજરમાં રહેશે, એટલો હું તમને વિશ્વાસ. કાલે તમને એનો ન્યાય.
પચાસ ખન જાણેનું કાફલો ત્યાં ઊભો હતો. મારી ગાડી ત્યાં રોકી મૂકી. મને કે કાકા ગાડી સાઈડમાં રાખો અને અહીંયાથી તમે પગપાળા ચાલ્યા જાઓ. એટલે મેં કીધું ભાઈ અમારા ખેતરમાં અમારે જાવો છે, એમાં પગપાળા શું કામ જાય? તો મને કે તમારે પગપાળો જાવો છે કે તમારી ગાડી રિટર્ન કરવી છે? બરાબર, તમારે પગપાળો જાવો છે કે તમારી ગાડી રિટર્ન કરવી છે? દસક ગાડીઓ ત્યાં રોકી મૂક્યું. એટલે હું તો એવો માનું છું કે આ ભગુભાઈનું ખેતર છે એ અમારીના બાપનું છે.
તાલુકાની તાલુકા સમિતિઓ અને અમુક ગ્રામ સમિતિઓને જાણ કરી છે. એટલે આપણને આપણે ઘણા લોકો છે, બધાના વિચાર અલગ અલગ હોય, મનમાં આવા ખાડા ખોદાઈ જતા હોય, એટલે ઘણો ભાવ પણ હોય, ઘણો આક્રોશ પણ હોય, પણ આ ભારતીય કિસાન સંઘ સિસ્ટમથી હાલવાવાળો સંગઠન છે. આ આંદોલન એની નીતિ રીતિથી ચાલે છે. એટલે આપણે જે કોઈ પણ અહીંયા આવ્યા છીએ, આપણે ભગુભાઈના અને આ દરેક ખેડૂત આમાં જેટલા જોડાયેલા છે, ભચાઉ તાલુકાના અને ભુજ તાલુકાના, બધાનું હિત ઈચ્છીને જ અહીંયા આવ્યા છીએ. એટલે.
પરંતુ આપણી મા બેનને જ્યારે આ જમીન આપણી માતા છે, ગાય આપણી માતા છે, આ તમામ આપણી જ્યારે જેને નદીને આપણે માતા માનીએ છીએ, તમ માને માતા માનીએ છીએ, અને છતાંય એની હાલત અત્યારે શું છે? ખેડૂતને જગત તાત તરીકે આપણે ઓળખતા આવીએ અને જગત તાતની હાલત શું છે? અત્યારે તડકામાં તો અમે હોય છે, એ ખેતીવાડી કરતો હોય, તડકામાં જ રહેતો હોય છે, છતાંય આજે પાંત્રીસ પાંત્રીસ દિવસથી તમને તમામ લોકોને આ રીતે કરવાનું આવે અને છતાંય આપણે ગાંધી ચિંધ્યા માર્ગે જે આંદોલન આપણું ચાલુ છે, ભારતીય કિસાન સંઘ અહીંયા કને ઉપસ્થિત છે.